સુરત: કાપોદ્રા બ્રિજ પર રીલ બનાવી પોલીસને પડકાર ફેંકનાર કપડાની દુકાનનો સંચાલક ઝડપાયો. સોશિયલ મીડિયામાં કપડાની દુકાનના પ્રમોશન માટે પોલીસને પડકાર ફેંકનારની અટકાયત. યુવક યુવતીએ કાપોદ્રા બ્રિજ પર રોડ રોકી રીલ બનાવી, બાદમાં માફી નહીં માંગુ, આવી જાઉનો પડકાર ફેંક્યો. સોશિયલ મીડિયામાં આલોચના થતાં પોલીસે ત્વરિત તપાસ હાથ ધરી. પોલીસે કલેજા ફેશન દુકાનના સંચાલક દર્શન સાબલપુરને ઝડપી કાયદાનું ભાન કરાવ્યો.
હવે આપણે જે કાલે વીડિયો બનાવ્યો હતો પુલ ઉપર, એનો બહુ વિરોધ કર્યો બધાએ, બરાબર? અને મારી ભૂલ છે, આ વિડીયોમાં હું તમારી પાસે માફી માંગવા આવ્યો છું, બરાબર? એની જ વાટ જોતા હશો ને કા હમણાં માફી માગી લે. એલા તો તમ તારે મોરો મોરો આવી જાવ, જે થાય કરવા માંડો તમ તારે. અને આમ જો વીડિયો જ અહીંયા જ બનશે હો. જે થાતું હોય કરવા માંડો, મોરે મોરો. આજથી બે દિવસ પહેલા મેં મારું માર્કેટિંગ કરવા માટે ચીકુવાડી બ્રિજ પર વીડિયો બનાવેલો, જેમાં નીચે પેન્ટ પાથરીને વીડિયો બનાવેલો, માર્કેટિંગ કરેલું. આજ પછી હું કોઈ જાહેર જગ્યા ઉપર તે લોકોને તકલીફ થાય એવો વીડિયો કોઈ નહીં બનાવું. અને જે લોકોએ કમેન્ટ કરેલી હતી એની વિરુદ્ધ પણ મેં એક વીડિયો બીજો બનાવ્યો, એની હું માફી માગું છું, જેમાં મેં મોરે મોરો દેવાની વાત કરી હતી. તો આજ પછી બીજાને તકલીફ થાય અને પબ્લિકને તકલીફ થાય એવી વીડિયો નહીં બનાવું, એની માફી માગું છું.